નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં પંદરમી ઓગસ્ટની તડામાર તૈયારીઓને લઈને જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંગે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ છે. સમગ્ર દેશમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે, જે અંગે છોટાઉદેપુર જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ, ખૂંટાલા, છોટાઉદેપુર ખાતે કરવામાં આવશે. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનું સુચારુ સંચાલન થાય તે માટે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન વીસી હોલ ખાતે બેઠક યોજાઈ હતી. કલેક્ટર ગાર્ગી જૈને જિલ્લા કક્ષાની ઉજવણીમાં તારીખ ચૌદ અને પંદર ઓગસ્ટના દિવસે જિલ્લાની તમામ સરકારી કચેરીઓ, મકાનોને રોશનીથી સુશોભિત કરવા, સભામંડપ, બેઠક વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, ચિત્ર, નિબંધ સ્પર્ધાના વિજેતા શિલ્ડ સુનિશ્ચિત કરવા તેમજ સમગ્ર જિલ્લાના જાહેર માર્ગો પર સ્વચ્છતા જળવાય માટે સઘન સાફ સફાઈ કરાવવા, ટ્રાફિક નિયમન કરવા, પાર્કિંગ સહિતની અન્ય વ્યવસ્થાઓમાં જિલ્લા વહીવટીતંત્રની તૈયારીઓ અંગે અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંકલનના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.